હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને કાનજીભાઈ જો અહીં બેસી ગયા. આમ જુઓ, ફર્સ્ટ ઇન્ટરવ્યૂ, પહેલી વખત અમારા લાઈફનું ઇન્ટરવ્યૂ પહેલી વખત આ JK વ્લોગમાં દીધું છે આપણે. અને લિંક કંઈક મેન્શન કરેલી છે, આ ભાઈ કરી દે, કરી દે હો.
હા, કરી દેવું મારા વાલા.
તો ખાસમાં ખાસ તમારે બધાને જોયું ને અમારું ઇન્ટરવ્યૂ તો જોજો અને જાજો, નકર પછી કહેતા નહીં કે કીધું ને એમ નાનજીભાઈને.
ફાકા દાબેલા.
તમને પાછું એમ થાય કે આવડા બે જણા કે એકલા દરિયામાં જ છે કે કાંઈ આગળ વધવાની કોશિશ કરે કે નથી કરતા એમ. એટલા માટે છે ને ઇન્ટરવ્યૂ તમારે જોવું ને તો આવડાનું લામ જાજો. આપણે ખાસમાં ખાસ બધું દીધું છે અને બે ધનાધન અમે ઝાડવામાં કામ કરીએ છીએ ને આવડા બે ભાઈ પાસે કરાવવાનું છે. જયંતિભાઈ અહીંયા છે અને અમારા કાનજીભાઈ અહીંયા છે. અને આમ જો સોખું તમે તો ઘણું બધું કરી નાખ્યું, મજા આવશે. તો ખાસ કરીને તમે ચેનલ નામ એક વખત કહીજો, લિંક કોઈ ન જડે.
મારી ચેનલ નામ છે ને JK vlog છે, સર્ચ મારજો. આમાં કદાચ લિંક બિંક ન આવે ને તો JK vlog search મારજો તો આવશે મારો વાલા. જરૂર ને જરૂર નાનજીભાઈની ઇન્ટરવ્યૂ જોજો, બહુ મસ્ત મજાનું છે, બરોબર? આપણે પહેલી વાર ઇન્ટરવ્યૂ લીધું તો બધા મિત્રો પ્લીઝ જોજો યાર, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
હા, એમ તો ખાસ કરીને છે ને જોજો ઇન્ટરવ્યૂ, તમને મજા આવશે. અને પહેલી વખત દીધું અભણ માણાનું શું શું છે, કેટલે કેટલે કેમ કેમ છે, તમને ઘણું બધું નોલેજ મળશે યાર, જાણવાનું.
જાણવા મળશે.
હા, આપણે આવું બોલતા ન કા. તો હાલો ભાઈ, છે ને હું એક ખાસ કહી દઉં, આ ભાઈનો ફોટો હોય ને મારી ચેનલમાં, એવો એની ચેનલમાં કંઈક ફોટો હોય, ગોતી લેજો. હાલો ભાઈ, દુકાને આવ્યા Dhanjibhai તો બે બાટકા બબલા લીધા અને આવા તડકાના એવા તમને એમ લાગતું છે ને, પણ તડકાના શું લાવ્યા ખબર છે? ઓલા જે કે ભાઈની આવતા ને એને રોડ પૂગી ગયા અને હવે પાછા એને એ વી ગયા ને અમે એવા ભાગી. આ તો આપણે એને શું લાવવા એટલે બધું કે આ ચેનલ હાલતી થઈ જાય તો ગરો પકડી જાય તો એમ કેમ ખબર? એને આઈફોન લીધો ને તો કંઈક હાલે તો ચેનલ એમ. કા કહીશ ના, તું કેમ આવી ભાગ લેવા? સરસ, નાઈ લેખી ને. હાલો ભાઈ, આપણે નાવાનું છે ને, મેલડીમાંના દર્શન કરવા છે તમારે. તો બસ દર્શન કરી લો તો બધા મિત્રો મેલડીમાંના. જય મેલડીમાં, બધાની મનોકામના પૂરી કરજો ને સંધાઈની પહેલા મારી કરજો. જય મેલડીમાં. મજા આવી ગઈ તો પછી યાર. આવી રીતના કંઈક ઝાડવા છે અહીંયા મંદિરે, બાકડા બાકડા નાખેલા છે મસ્ત મજાના. કૂતરી બેઠી છે. જો આવી રીતના ગલુડિયા મોટા થઈને પછી જોવાનું છે. હજી બે મોટા બાર આટા મારવે ને એવા થાય તે દી. કેટલો બધો મસ્ત મજાનો ઠેઠ સાયો છે, તમે વાત ન પૂછો એવો સાયો અત્યારે સુપરમાં સુપર. આમ જુઓ, વાહ ભાઈ ભાઈ, કેમ દેખાય સાયો છે ને જોરદાર, કંઈ ઘટે જ નહીં એવા વડલા છે. વાવ. હવે નાવણ ધવણ કરીને તમને હું મળી, એટલે કે નાઈ લાખવું પડશે. હવે નાયો નથી, ઘણો ટાઈમ થઈ ગયો. ચાલો તો આજ તડકો છે ને તો નાઈ. તો મિત્રો નાઈ બાઈ થઈ જશે એ આપણે કમ્પ્લીટ કા?
તો નાનપણ કમ્પ્લીટ થઈને કલાક થઈને જાગી ગયા.
હા, પડી ગઈ.
કલાક પેલા ઢળી નહીં.
હા, પડી ગઈ ને તો.
તો 7 વાગી ગયા.
Bye bye. ના હું કરા ભાણ હવે હાલો સા પીવા. હાલો તો બધા સા પીવા કા.
આ બા પેલી દિવસે આપણે ને હવે જઈ છીએ હું ગામમાં. બોલો, લ્યો, સમિત જવાનું હજી.
મને બે દિવસ કે ગામમાં જવાનું છે, ગામમાં જવાનું છે એમ. પણ સાથી વખતે મને એમ નહીં કીધું કે તાતી તો ગામમાં લઈ જઈએ. હા, જઈએ.
તને નહીં, તને તને ગમે નહીં લીધા લે.
એકલા એકલા વિયા જાય, બોલો.
એકલા એટલે મજા ન આવે કા? બે જણા જવું ખોટું, આવા કેડા એક તો કેવા હોય વાકસ ચોક ઢીંગ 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 ઢીંગ. એ આનંદ પણ ખબર હોય એટલે લઈ જાવ કા ભલા ભળાવ તો ભલા મને એકલા જવાય, બેને ન જવાય, એકલા જવાય કા? બરાબર છે. ચાલો તો હું જાઉં છું ગામમાં. આપણે ભાઈ કસી ગામમાં લે તો આ વિડીયો તમે અત્યારે લગન જોયો હોય ને તો જોજો પાછા છેલ્લે લગન. અને વાસને ઇન્ટરવ્યૂ ફર્સ્ટ દીધું છે આપણે જે કે ભાઈને, દેવાનું નથી કોઈને યાર. અને આપણી પાસે કોઈ કઈ આપણે કઈ ફેમસ નથી મારા દીકરા છેલ્લા તે કોઈ ઇન્ટરવ્યૂ લેવા આવે. હાવ હાસુ તમને કહી દઉં, આમ જો અત્યારે લગન રમતું કર્યું, હાવ હાસુ કહી દઉં ને, આપણે કોઈને ફેમસ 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 ભાઈ મને કઈ ખબર નથી. હવે હું તમને હાવ હાસુ જણાવી દઉં, જણાવી દઉં, જણાવી દઉં. તો હાવ હાસે હાસુ એ છે કે જયંતિભાઈની ચેનલ નહોતી હાલતી, તે મેં કીધું અમારું ઇન્ટરવ્યૂ એને લીધું છે તો હાલી જતો, તો બધા જાજો ને ચેનલ એને હાલતી થઈ તો જલ્દીમાં જલ્દી મોનિટ થઈ જાય, બરોબર? એક એ સારું કામ કલાક છો ને એ હાસી વાત કીધું ને, અમારે દરિયાની ચેનલ છે કે એટલે ઇન્ટરવ્યૂ લેવા કોઈ આવે નહીં, ખબર ન પડે એટલી. હા ભગત તમે અમે શાકવાળા કોણ આવે લ્યો કો એવું છે યાર. બિના રહેજો. હાલો બેટો, લ્યો ગામમાં આવીને નુકસાન વાળું કામ છે, કેમ કે સમિતિ તો બંધ છે, લોસા સમિતિ બંધ છે. તો હું તો ભાઈ ભાઈ ગયો કંઈક માર્કેટ માર્કેટમાં જાઉં, બકાલો બકાલો લઈને પછી પાછો ફરી ઘરે દવણું દળાવી. રીંગણા જો ભાઈ, વાહ ભાઈ ભાઈ, જો. મળી વી છે મસ્ત મજાના ઘરે અને અહીંયા કામકાજ શરૂ છે. શું કામ છે?
વાળવાનું.
વાળે છે. હાજ પડી ગઈ ને એમ તો થોડોક દી છે. કેટલા વાગી જાય કીધું? 5:19 મિનિટ થઈ ગઈ. તમને ઊંધું દેખાય? મને દેખાય ઊંધું. બોલો, તમને સીધું દેખાતું છે બાબુ. 5:19 મિનિટ થઈ જશે. તો આ વિડીયો તો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ઇન્ટરવ્યૂ પહેલી વખત આપણે દીધું છે, પણ દેવું નહીં હવે કોઈને પાછા કાંઈ દેવું નહીં, કેમ કે અમારે આમ જોવો યાર.
ઇન્ટરવ્યૂમાં જઈએ ત્યારે કામ કેટલું હોય ને.
દુનિયાનું અમારે થોડુંક કષ્ટી પડે કે એટલે ઇન્ટરવ્યૂ દીધું નહીં ને કોઈને દેવું નહીં, પણ એક જગ્યા ભાઈને દીધું છે તો એને બધા સપોર્ટ કરી દેજો. તો મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
એ બાય બાય.
છે મેન્શન કરેલી છે, જોઈ આવો જેકે ભાઈની ચેનલ.